જોજો કે જ્યારે કુંભ મેળો હોય છે ને ત્યારે નાગા બાવાજી બધા આવે છે ને, તમે ક્યાંથી આવે છે તમને ખબર નહીં પડે, અસંખ્ય એમની જાતે ટોળે ટોળા આવવા માંડે, આવે નાય. અને ઘણા તો જુનાગઢ બાજુ જાય છે ને તો દામોદર કુંડમાં એમ કહે કે એમાં છલાંગ લગાવે પછી બહાર નથી આવતા. અને આ સત્ય છે, કોઈ ઉપજાવી કાઢેલી વાતો નથી. વૈજ્ઞાનિકો પણ આના પર આપણા સનાતન ધર્મના અમુક તત્વો પર એટલું બધું રિસર્ચ કરી રહ્યા છે, એટલું બધું પરીક્ષણ કરી રહ્યા છે સાબિતી કરવા માટે, પણ પહોંચી નથી વળતા. અને છેલ્લે એમ કહે છે કે આ સત્ય છે, આ કઈ અફવાઓ નથી. એવો કોઈ બીજો ધર્મ લાવો કે જેમાં આટલી અસંખ્ય વાતો સત્ય હોય, સત્ય હોય, પરીક્ષા કર્યા પછી પણ બધા કાન પકડતા હોય ભણેલા ગણેલા લોકો કે આમાં અમારી ચાંચ ડૂબતી નથી. હા, આપણે કહીએ કે આત્મા સો પરમાત્મા, અને બીજા કહે પ્રેતાત્મા સો પરમાત્મા. હા, આપણે આપણું આ શરીર જે માટીની કાયા બની છે ને, કોઈ ગુણીજને કહ્યું છે, ये इंसान का जिस्म क्या है जिस पे सैदा है ये जहां. સાંભળજો, ये इंसान का जिस्म क्या है जिस पे सैदा है ये जहां, एक मिट्टी की इमारत एक मिट्टी का मकान, खून का इसमें गारा बनाया और ईंट इसमें हड्डियां, चंद सांसों पर खड़ा है ये ख्याली आसमां, मौत की पुरजोश आंधी जब इससे टकराएगी तब ये मिट्टी की इमारत एक दिन मिट्टी में मिल जाएगी। मत कर गुमान। હા, અરીસામાં જોઈએ, આહા, હું તો બહુ રૂપાળી, હું તો રાધા રાણી ગોરી, ઓહો. પણ આ ચામડી છે ને એ જો હટી જાય ને તો જોવી ના ગમે અંદરની કાયાને. હા, આ હાડ માંસ ને ચામડાનો લોચો છે. આને જે હારું હારું પહેરાવીએ છીએ ને એ આપણી માયા મોહ વ્યર્થ છે. એની જગ્યાએ એટલો સમય જો ભગવાનની સામે બેસીને નામ સ્મરણ કરીએ ને તો બેડો પાર થતા વાર નથી.
સારું સારું જમાડીએ. હા, જમવામાં જો કદાચ ઘરે બનાવ્યું હોય ને જરાક કોઈ દિવસ કદાચ જાત્રામાં ગયા હોય, જો કે આપણે અહીં કોટંબીવાળા અને બીજા બધા ગામોવાળા, અમારા લીમડાવાળા ભાઈઓ અને અમારે વડોદરાથી મહારાજજી ને માયાબેન, એમાં તો એવું કોઈ નથી કે જે મીઠું ઓછું હોય તો પાછા ફરિયાદ કરે કે આ નથી, પેલું નથી, થોડું કાચું કુચ પાકું. જો કે મહારાજજી બી બહુ સરસ, બહુ જ સરસ રસોઈ બનાવે છે. હું નહીંતર જ્યાં પણ મારો ઉતારો હોય છે ને, હું હંમેશા રોટલા કે રોટલી જ માંગુ છું, પણ અત્યારે જે મહારાજજી રસોઈ બનાવી રહ્યા છે ને, હું પ્રેમથી આરોગું છું, પૂરી પણ ખાઉં છું. બહુ સુંદર રસોઈનો અન્નપૂર્ણા માતાની દયા છે આપણા ઉપર. હા, અને ધન્ય છે એ પરિવાર કે ટેમ્પો લઈને હરિદ્વાર સુધી લઈ આવ્યા, બધું અનાજ અન્નપૂર્ણા માતાને ઉચકીને લઈને આવ્યા. હે, ધન્ય છે એ પરિવારને. હા, વધાવવા જોઈએ. અને હું કહું છું અહીંથી કે એવા આશીર્વાદ આપું છું કે ભગવાન એમના હાથે, એમના પરિવારના હાથે આવા કાર્યો, અસંખ્ય કાર્યો ભક્તિના અને કરાવ્યા જ કરે, કરાવ્યા જ કરે. હા, કોઈને લાગે કે આમાં શું મોટી વાત છે, પણ એક દિવસ આપણા ઘરે કોઈ એક સાધુને કે કોઈ એક મહેમાનને જમાડવો હોય ને, ચા પણ મૂકવી હોય ને, મને અનુભવ છે, કારણ કે હું બધે બહાર ફરતી હોઉં, મને ઘરમાં બહુ રસ ના હોય. અને ઘરમાં રસ એટલે ના હોય કે મને મારું ખાવાનું પણ મને ઈચ્છા ના હોય. હું કોઈ દિવસ મમરાઈ ખાઈને હુઈ જાઉં, કોઈ દિવસ કોફી પીને હુઈ જાઉં, કોઈ દિવસ એમ પણ એમને એમ પણ હુઈ જાઉં. પણ જો આપણા ઘરે કોઈ દિવસ કોઈ મહેમાન આવ્યા હોય સ્પેશિયલ, અને એને એમ કીધું હોય આપણા ઘરવાળાએ બહેનોને કે મહેમાન આવવાના છે અને થોડુંક સ્વાદિષ્ટ ને એકાદું મિષ્ટાન બનાવજો, ત્યારે બહેન પાછા એમ કહી દે, મિષ્ટાનમાં શું બનાવશું, નહીં બનાવીએ તો ના ચાલે. તો ભાઈએ તમને બધું વ્યવસ્થા આપી છે, ગૃહિણી તરીકે તમે અન્નપૂર્ણા થઈને એમના ઘરમાં મહારાણી થઈને બિરાજમાન છો, તો એક મહેમાન આવે છે, 5 મહેમાન આવે કે કોઈ સાધુ સંત આવે, એના માટે રસોઈ બનાવવામાં તકલીફ. અને હવે તો પાછું કેવું, પહેલા એવું હતું કે ભાઈ કળિયુગ આવતા, હવે તો પ્લાસ્ટિકના કંગન થઈ ગયા ને ઘેર ઘેર નળરાજા આવી ગયા. હા, કળિયુગ આવ્યો ને એટલે આ પ્લાસ્ટિકના કંગન થઈ ગયા અને ઘેર ઘેર નળરાજા આવી ગયા. ચકલી ખોલો કે પાણી, પહેલા તો જવું પડતું આમ સિંચવા માટે. હા, બે બે ગાંવ કુવા પર, અને માથા પર બે બેડા હોય ને કે કાખમાં છોકરું હોય પાછું રડતું સેડા નીકળતું. હા, એને પાછા હાલી હાલી કરતા કરતા બે બહેનો એકબીજાને આમ હાથમાં તાલી આપીને, અલી મારા ઘરે આજે આમ રસોઈ થવાની છે, તારા ઘરે કોણ આવવાનું છે, તારા ઘરવાળા કેમ છે, આવી બધી વાતો કરતી, મીઠી મીઠી વાતો કરતી, બેડા માથે લીધા હોય અને બે બેડા મૂક્યા હોય ને આમ તાલી મારતી હોય, પોતાનું બાળક કાન કુંવર કેડમાં લીધો હોય ને, પાછું કાન કુંવરને તકલીફ ના પડે અને બેડું છલકાય નહીં.
આમ તાલી આપતી જાય, વાતો કરતી જાય, રૂમ ઝૂમ રૂમ ઝૂમ, પગમાં પાયલ પહેરેલી હોય, માથે છેડો લીધો હોય આટલે સુધીનો, અને એની આંખોમાં કાજળ નાખેલું હોય, મોટો અંબોડો હોય, માથે બેડા હોય, અને રૂમ ઝૂમ પાદરમાં જતી હોય ને, પણ એના માથા પરથી બેડામાંથી પાણી ન છલકાય. હા, કેવું ધ્યાન એનું. હા, એ હતી આપણી માં, એ હતી આપણી દાદીઓ, પરદાદીઓ. એને ધ્યાન હતું કે માથે બેડું લીધું છે. અને ચોરે ચાર દાદા બેઠા હોય ને તો પાછા ખોખારો ખાય. જો બહેનો વાતો કરતી હોય તો એટલે બહેનો સમજી જાય કે અહીંયા આપણે દાદા સામે વાતો નહીં કરવાની, ઊંચા અવાજે નહીં બોલવાનું. હા, ગામના રજપૂતો બેઠા હોય ને તો ગામની બધી જ જાતની બહેનો ત્યાંથી નીકળે ને તો ઘૂમટ તાણે, આટલો ઘૂમટો તાણી લે. હા, એ નારી સુંદર લાગે. એ નારીને આપણા દેશમાં કીધું છે કે ભારતની નારીઓને વંદન, નારી શક્તિને, ભારતની નારી શક્તિને વંદન. પણ કોને? આજની નહીં, આજની કોઈ હોઈ શકે, માતા હોઈ શકે એવી ગુણિયલ, પણ એ નારીને વંદન કહ્યા છે અહીંયા. અને હવે તો બહેનોનું, મારે આ ભાગવતજીની કદાચ એક વાત છૂટી જાય તો મારે છોડવા ભગવાનની માફી માંગુ, પણ મારે જે વાત કહેવી છે ને એ ખાસ કહેવી છે. આના માધ્યમથી તો ક્યાંક પહોંચશે. હા, તમે આટલા છો એમાંથી એક જણ તો એક વાત તો ગાંઠે બાંધીને લઈ જશો ને ક્યાંક તો. હા, આજની બહેનો, આજની દીકરીઓને, એમાં આપણા ગુજરાતની દીકરીઓ, ભાઈઓ બહેનો ખાસ યાદ રાખજો તમે લોકો, આપણા ગુજરાતમાં આપણી દીકરીઓને, આપણી બહેનોને, માતાઓને જેટલો આનંદ છે, જેટલી છુટ્ટી છે અને જેટલી ખુશી છે, એટલી તમે બીજા કોઈ રાજ્યમાં, કોઈ પ્રદેશમાં જોઈ આવો કે બહેનોને એવી છુટ્ટી મળી છે, એવો છૂટો દોર મળ્યો છે. 5000ની સાડી પહેરી હોય, આટલી આટલી બંગડી પહેરી હોય ને અહીંથી અહીં સુધીનું સિંદૂર લગાવ્યું હોય, પણ કરવાનું શું? 5 ટાઈમની રસોઈ, રસોડાના ઉંબરાથી બહાર ના આવવાનું હોય. તું 5000ની સાડી પહેર, ઘરેણા પહેર, રસોડામાંથી તારે બહાર ના નીકળાય. એણે નથી જોયું હરિદ્વાર, એણે નથી જોયું કાશી, એણે નથી જોયું ક્યાંક ફરવા જવાનું બોમ્બે કે સાપુતારા કે દમણ કે દીવ કે આ કે તે કે ફલાણું કે ઢીકણું, એણે નથી જોયું. હજુ પણ એવા પ્રદેશ છે, રાજસ્થાન, યુપી, બિહારમાં જાઓ તમે ગામડાઓમાં, અને છતાં ખુશ છે બહેનો પોતાના પરિવારની, પોતાના પતિદેવની, પોતાના વડીલોની સેવા કરીને. ચાલો, એવું ના થવું જોઈએ, બહેનોને આનંદ આપવો જોઈએ, એમને પણ થોડુંક સમજવું જોઈએ. પણ ચાલો આપણે ગુજરાતમાં આવ્યા છે, હવે જુઓ બહેનોને બધી છુટ્ટી. હા, સાડી આપણા હિન્દુ ધર્મનું ઘરેણું સાડી, બહેનોનું સાડી છોડી ડ્રેસ પહેર્યો, સરસ, આખું શરીર ઢંકાય છે, એમાં કંઈ વાંધો નથી.
મારી જે જનરેશન છે, મારી ઉંમરની બહેનો, આપણે બધી સાડી પહેરીએ છીએ. કંઈ પ્રસંગ હોય તો વધારે સાડી પહેરીએ, ઘરમાં ભલે ડ્રેસ પહેરતા હોઈએ. હા, પણ આપણે ત્યાં દીકરી જે લગ્ન કરીને આવી કે આપણી દીકરી લગ્ન કરીને ગઈ, તે બહેનો જીન્સ પહેરે છે, પહેરો. ટી શર્ટ પહેરે છે, પહેરો. તમે આનંદમાં રહો, અમારા બાળકો ખુશ રહે એનાથી વધારે અમારે શું જોઈએ? એમના માટે તો કમાઈએ છીએ, એમના માટે તો જીવીએ છીએ. પણ તમે ઘરમાં જીન્સ પહેરો, ટી શર્ટ પહેરો, કશો વાંધો નથી બહેનો માટે. કોઈ પણ વ્યક્તિ જો મારો આ વાત સાંભળીને વિરોધ કરે તો એમણે, હું બે હાથ જોડીને કહું છું કે વિરોધ કરવો હોય તો મારા ઘરે, મારા નજર સામે, મારા મોઢા સામે આવીને વિરોધ કરજો, પાછળથી ના કરતા. તો હું તમને સમજાવી શકીશ, તમને જવાબ આપી શકીશ કે તમે ક્યાં ખોટું કરી રહ્યા છો. જીન્સ પહેરવું ખોટું નથી, પણ જ્યાં તમારા વડીલો છે, તમારા સસરા છે, તમારા સાસુ છે, તમારા મા બાપ છે, ત્યાં તો કમસે કમ ડ્રેસ પહેરો. ના પહેરાય જીન્સ પહેરો, ટી શર્ટ પહેરો તો ઉપર દુપટ્ટો રાખો. હા, પણ હવે તો તમે જોજો, જીન્સ વાળી બહેનો સ્કૂટી લઈને નીકળે, દુપટ્ટો તો ગાયબ ગાયબ થઈ ગયો દુપટ્ટો. આ લાજ મર્યાદા બધું જતું રહ્યું, ઉડી ગયો. કેમ? ક્યાં તમને ભારે પડે છે? તમારા ઘરવાળા તમને દુપટ્ટો નથી લાવવા દેતા, પૈસા નથી દેતા, તમને વજન લાગે છે એનું? હા, મર્યાદા. મેં એવી પણ દીકરીઓ હજુ પણ જોઈ છે, ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં આવો, આ દાંદાને દોરામાં રણમલસિંહ રાજ કરીને મારા યજમાન છે, એમના ઘરે જાઓ કે એ દીકરી જે પરણીને આવીને ત્યારે એના લગ્ન નક્કી કરવા હું ગઈ હતી કે બા, આ દીકરીને આપણે પરણીને લાવીએ આપણા દીકરા માટે, તમે હા કહો તો પર લગ્ન નક્કી કરીએ. અમે ગયા, અમે જોઈ દીકરીને, અમે હા પાડી. એ 7 બહેનોની એક બેન અમારા ઘરે આવી છે ત્યાં, અને એ આટલો ઘૂમટો તાણીને, આજે પણ જઉં છું ને, આજે પણ ઘૂમટો તાણીને આવે ને મને આમ છેડો મૂકીને પગે લાગે, અને મને પગે લાગ્યા પછી એ એના સાસુ સસરાને બધાને પગે લાગે. અને પછી જે એ રસોડામાં જાય ને પછી એનો અવાજ ના સાંભળવા મળે. એવી સતી છે આજના જમાનામાં દરબારની દીકરીઓ. ધન્ય છે એ રજપૂતોને, ધન્ય છે કે જે દેશ માટે પણ લડ્યા છે. હા, અહીંયા બીજો જન્મ છે વરાહ, જે કાલે આપણે બતાવ્યું કે પ્રભુએ વરાહ રૂપ લીધું પૃથ્વી માટે અને પોતાના બે દાંત ઉપર પૃથ્વી માતાને ઉચકીને લઈ આવ્યા અને સ્થાપન ફરીથી કર્યું છે અને ફરીથી સર્જન થયું છે. બોલીએ વરાહ દેવ ભગવાન કી.
વરાદેવને સમસ્ત યજ્ઞોના સ્વામી બતાવ્યા છે. અહીંયા ત્રીજો અવતાર છે નારદ મુનિનો. બોલી નારદ મુનિ ભગવાન કી. હું બહુ નાની હતી ને ત્યારે મારા ઘરેથી બધા કથા કરતા ને હું કથામાં જતી ને ત્યારે મને ખબર પડી ગઈ હતી કે નારદ મુનિને ગુરુ બનાવાય, અને નારદ મુનિને ગુરુ બનાવો ને પછી તમને ભગવાનની સાથે છેટું ના પડવા દે નારદ મુનિ. મને ત્યારે સમજણ પડી ગઈ હતી. અને મને એવું ખબર પણ પડી હતી કે લગભગ કથામાં જે કથાકાર વક્તાઓ હતા ને જ્યાં જ્યાં મેં કથા સાંભળી, અમુક તો તમે નામ સાંભળ્યું હશે, તિલકવાડામાં વિરંચી પ્રસાદ કરીને એક કથાકાર હતા તિલકવાડામાં, હમણાં દેવ થઈ ગયા થોડા મહિના પહેલા જ, અવધૂત પરિવારમાં નારેશ્વરથી. તો એ તિલકવાડામાં વિરંચી પ્રસાદ મહારાજ હતા ને જ્યાં જ્યાં કથા કરતા ને ત્યાં મને ફોન કરતા, બેન તમે મારી રસોઈ બનાવવા માટે ને મારી સાથે ભજન ગાવા આવશો? ત્યારે હું 20 વર્ષની, પેટમાં મારી માનસી, અને સાડી પહેરીને જાઓ. મારી પાસે એક જ સાડી, 90 રૂપિયાની એક સાડી મને લઈ આપી હતી એમણે, લાલ કલરની બાંધણી. એટલે કથામાં જવાનું, બાંધણી પહેરવાની, બાંધણી પહેરવું એટલે બહુ ખુશ થાવ. તમને વસ્ત્રો શું સજાવે, તમને અલંકાર શું સજાવે, તમારું એવું તેજ હોવું જોઈએ કે ચીથરું પહેરો ને તોય તમે ચમકો, હજારની વચ્ચે ઊભા હોય તો લાગે આ છે કંઈક. તમને જય શ્રી કૃષ્ણ કરવાનું બધાને મન થવું જોઈએ. હા, અને વિરંચી પ્રસાદ મહારાજની સાથે હું કથામાં જતી એટલે હું પહેલા રસોઈ બનાવતી, મારા હાથથી જ બાપજી જમતા. હું દાળ ભાત શાક બનાવું, રોટલીનો લોટ બાંધું થોડોક ને પછી મૂકી રાખું, કથામાં જઉં, બાપજીની સાથે આવી રીતે બેસું ને હું પહેલાં ભજન ચાલુ કરું આવી રીતે માનસીબેનની જેમ, અને પછી બાપજી કથામાં શરૂઆત કરે ભાગવતજીની ને ગુરુલીલામૃતની. પછી જ્યારે જમ્યા પછી ગરમ ગરમ રોટલી ઉતારીને જમાડું ને એટલે વિરંચી પ્રસાદ કે બેન આજે તમે મને બહુ જમાડી દીધો છે, બહુ ખવાઈ ગયું છે મારાથી. જમ્યા પછી કોઈના ઘરે પધરામણી કરવા જવાનું હોય ને તો બીજા બધા જાય ન જાય, પણ વિરંચી પ્રસાદ મહારાજ મને કહેતા, બેન તમારે પહેલું જવાનું હો, તમને લેવા ભાઈ આવશે. એટલે મને લેવા ભાઈ આવે, હું પહેલાં પહોંચી જાઉં, મારું આસન નાખાયું હોય એમના ઘરે, એટલે હું બેઠી હોઉં આસન પર અને હું ચાલુ કરું ભજન, એકાદું ભજન ગાઓ, પછી વિરંચીભાઈ પોતાનું પ્રવચન આશીર્વચન આપે ને પછી અમે લોકો જમીન પાછા આવીએ. આવા સંતોના આશીર્વાદ મળ્યા હોય, મીઠી નજર પડી હોય, સંતોના હૃદયમાં તમે વાસ થોડોક જગ્યા બનાવી હોય ને કોઈ સારા વ્યક્તિના, તો પછી તમારી ઉપર દયા થાય. હા, માનસીના પપ્પાની વાત કરું. માનસીના પપ્પા એવા હતા કે ભજન સાંભળે ને જ્યાં જ્યાં દૂર પહેલા ગામડામાં, તો જ્યાં જ્યાં ભજન સાંભળે ને ત્યાં ત્યાં દોડી જાય, ઘરમાં કહે જ નહીં કોઈને.
અને ઘરમાં સુવે નહીં, રાત્રે બહાર ખાટલો નખાવે. ઘરમાં સુવે તો પેલા બાપુજી દરવાજો ખોલે તો બોલે ને કે અડધી રાતે ક્યાં જાય છે. આવા રસિયા. આજે પણ તમે ત્યાં જઈને પૂછો કે રમેશભાઈ, એટલે એમ કહેશે તો નરસિંહ મહેતા. મહેમાન આવ્યા હોય ને આપણે કીધું હોય કે નાસ્તો લેવા જઈ જરાક લઈ આવો ને, તો બજારમાં જઈને સત્સંગમાં બેસી જાય ને તો એમને ખબર ના હોય કે ઘેર મહેમાન રાહ જુએ છે. આપણે લડવું પડે. અને આવી કથાઓ કેટલી બધી કરી એમણે. હું સાથે આવી બેઠી હોઉં આને નાનીને ખોળામાં લઈને, હા, છોકરું બીમાર હોય, વ્યવસ્થા ના હોય મારી પાસે પૈસાની કે ડૉક્ટરની, અને એવા સમયે એમણે કથાઓ કરી હોય ને એ જમાનામાં 30-30 હજાર રૂપિયા ગામમાંથી આવ્યા હોય ને, અને ખબર પડે કે આવા પૂજારી મહારાજ હતા ને એમને હોસ્પિટલમાં દાખલ કર્યા છે ને એમનું બિલ 30,000 થયું છે ને એમણે ભરાતું નથી એટલે રજા નથી મળી, એટલે માનસીના પપ્પા મને પૂછ્યા વગર એ 30,000 રૂપિયા સીધા સીધા એ મહારાજને પહોંચાડી દેતા. મારે ઝઘડા થતા. આ સત્ય કહું છું, એક આટલું પણ રાયના દાણા પૂરતું પણ અસત્ય નથી કહેતી. અને ત્યારે મને એવું થતું, કારણ કે મારામાં સત્સંગનો અભાવ હતો. હું પોલીસ ઇન્સ્પેક્ટરની દીકરી, હું પોતે પોલીસ ઇન્સ્પેક્ટર બનવાની હતી, ફોર્મ બોર્મ ભરાઈ ગયું હતું, બધી તૈયારીઓ થઈ ગઈ હતી, વર્જીસ બર્જીસ, પેલા મગદડિયા દોડવાનું, આ બધું મેં કરી લીધું હતું તૈયારી. એટલે મારું